ભાઈ, નાસ્તો વાસ્તો મેં લઈ લીધો હો.
હા, નાસ્તો લઈ લીધો?
હો હો હો, નાસ્તો લઈ લીધો હો.
હા હા
તો જઈને શાંતિથી હે ને થોડી વાર ફોટા બોટા પાડીશું, વિડીયો વિડીયો હું બ્લોગ બનાવે ને પછી નાસ્તો બાસ્તો કરીશું.
હા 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 બરોબર.
બરાબર?
હા હા બરાબર. અને જુઓ, બધા વગી વ્યવસ્થિત રીતે જોડી જોડી રહેવાનું છો, કારણ કે આ તો યાર જંગલી
હા,
જંગલ. હા
એટલે પેલા આયા નહીં તનો ભાઈ.
એ ગાડી લઈને આગળ ઉભા.
હે
આગળ ઉભા, આગળ ઉભા, આગળ ઉભા. હા હા, એ ઉભા. હા ભાઈ, આગળ.
ભોણાભાઈ,
હા, જુઓ તો ખરી નજારો તો જુઓ જંગલનો, કેવું લાગે નહીં?
જબરું લાગો,
પેલા પેલા ટેણીયાને કે હાચવજો હો કોટો બોટો.
જબરજસ્ત હો.
હા
હા હા હા હા, વાહ ભાઈ
આઈ જાઓ, આઈ જાઓ.
જબરું લાગે યાર.
વાહ, નજારો તો જુઓ.
હા, વાહ ભાઈ વાહ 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 વાહ, જંગલ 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 કરતા હતા, જંગલ આવી ગયું. વાહ ભાઈ વાહ, હા જંગલ આવ્યું.
હા હા, મજા મજા
વાહ ભાઈ વાહ.
મજા આવી જાય હો ભાઈ.
હા હા
એટલે ભાઈ ભાઈ એક વાત કહું યાર, ડેડી બહુ આયા છીએ, મને તો થોડો થાક લાગ્યો એટલે થોડી વાર ના હોય તો બેસીશું.
હા હા, એવું કરો તે હોય હોય વચ્ચે આવી જાઓ.
હા હા, પેલા જગ્યા ફર્સ્ટ ક્લાસ છે. તો હાલો હાલો, જઈને બેસી ગયો.
જંગલ તો હે મગન કાકા, હરેશ કાકા, જંગલનો નજારો કેવો હોય નહીં? મસ્ત નજારો છે કાકા. એ વારો વારો, એ હું એક હે વિડીયો બનાવી દઉં, હું વિડીયો બનાવી દઉં.
બીજી બનાવી દો આપણો.
હાય ગાઈસ,
Bye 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 bye.
અમે લોકો ફરવા આયા છીએ જંગલમાં અને તમે જુઓ, જોઈ શકો કે આ જંગલનો નજારો જુઓ.
अरे क्या नहर है भाई, वाह भाई वाह, जंगल की मजा तो कुछ और है भाई।
ભાઈ, અહીંથી પોસ્ટ કરીશ ને મને તો એટલી બધી લાઈકો મળશે ને, ફૂલ લાઈકો મળશે હો. અલ્યા આ તો જો, અલ્યા આ હરેશ કાકા તો કેવું કરે કેવું? હા, અલ્યા આવું ના હોય આટલી ઉંમરે હરેશ કાકા,
એ બે બે મજા આવી ગઈ હો.
જબ્બર નહીં આરું.
કેવું છે?
વાહ ભાઈ વાહ.
જબરજસ્ત મજા આવી ગઈ.
વાહ ભાઈ,
એ ભોળા ભાઈ, હવે બેહો આપણો.
એ એ એ ફોટા બોટા પાડવા નહીં.
હા, પાડો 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 ફોટો.
એ એ એ હરેશ કાકા, તમે ઓય લબડી જાવ કેવા લાગો?
આ ભાઈ નહીં, એ બધા નહીં હાચી મને.
ઓદરા જેવા બે એકદમ. પપ્પા એકદમ ઓદરા ઓદરા
આ બે વાહ
હા,
વાહ ભાઈ વાહ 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 વાહ.
પડતા નહીં નકા બધું ટોટિયો બોટિયો ભાગી જાય.
હવે હવે થોડો બેસીએ.
વાહ.
ચલો ચોક નાસ્તો વાસ્તો કાઢો, આપણે કરીએ, બેસીએ યાર.
એક કામ કરો,
હા,
હા
કેમ પર લગાઈ દઈએ.
પેલા વચ્ચે પેલા બે
હા
વચ્ચે બે હેળો.
ચાલો
હા ભાઈ વાહ, મજા આવી ગઈ યાર.
મજા આવી ગઈ.
વાહ ગરગુડિયા, વાહ ગરગુડિયા.
આયરું હારું હો હરેશ કાકા, એ મગન કાકા, આયરું બેહવા જેવું હતું.
હા ભણા પેલા ગયો એ. આ બે હવે કોઈ સાફ કરવા જેવું નહીં લે.
બે બે બે.
હા
હા, એ હવે એ બે આ બેગમાં નવરા તમારા કપડા ભર્યા.
લે.
હા, તમે તો
હા
પણ
ના અઠવાડિયું રોકાવાનું એમ તો કપડા લઈને આયા હો બધા.
અરે કપડા તો જોવો નહીં આવે, એક જોડ કપડા ના જો બદલવા માટે.
પણ
હવે કોક ઉચવી લેજો બેગ હો.
આજ આ ગરગુડિયા ના લઈશું.
હા હા,
હા
ના ના,
નહીં
અલ્યા એવું ના હોય, ઉપાડવું પડે બધાય,
એવું નોકરનું મોકરનું ના હોય ભાઈ.
બે હા
આવો
ઉપાડવું પડે.
બે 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 ભણા ભાઈ.
અંગત ફરવા આવે એટલે ઉપાડવું પડે ઘડીક વાર.
તાન
હા બે જા ગરગુડિયા.
તો તમે બધા તમ
ફરવા આવવા વખતે તમ ના કીધું કે હું નહીં આવું ફરવા?
હા,
તેના પાંચ પાંચ રૂપિયા તમે બધા આલજો તા.
હા હા, પાંચ પાંચ રૂપિયા આલી છે યાર.
હારું, પાંચ પાંચ રૂપિયા આલીશું આવતી સાલ હો.
હેડ વાપરવા હાલ છું.
હા, બરોબર.
હા,
હા કાલે પેલા વીસ રૂપિયા આલ્યા મેં પંદર રૂપિયા પાછા વાપરી જાય છે.
વાપરી દીધા,
હારું હેડો.
પણ એને બીજા હાલવા પડશે.
હા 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 બીજા આલી.
હા,
વાહ ભાઈ વાહ, એટલે કેવી હવા મસ્ત આવે છે યાર.
એ ઉપર ઉપર જુઓ તો ખરા, ઉપર કેવું છે.
ઓહો, હા
હરીશ કાકા, ભાઈ ભોણાભાઈ, આપણે છ જણા હતા.
હા,
હા હા.
તો પેલો બાપુડો ચો ગયો?
એવું
બાપુડો
અલ્યા એ છોકરો ચો જો લે.
અલ્યા એને તો ભૂલી ગયા આપણે.
પેલો આયો, પેલો આયો.
આયો
રોમ રોમ ભાઈઓ.
અલે હેડ કે હેડ બાપુ
તો જેતો લે
હું તો લોટે ગયો તો.
લોટે
અલ્યા અલ્યા લોકે છે તો નહીં બે હો પેલી બાજુ
બેહી જા હેઠ,
એ
એ તો બે.
બેહી જા.
હવે ફરવા આવ્યા કે?
અમે તો હોય ફાર પડી લે. અમને તો કે આ છોકરો પેલો બાપુડો જોતો લે.
અને તમને ખબર હરેશ કાકા, મગન કાકા,
હા
સિંહ આવો, વાઘ, બધું આપણા જંગલના જેટલા બધા પ્રાણીઓ આવે ને એ બધે બધા હોય આવે, એટલે બધા ભેળા રહેજો બા હો.
વાઘ વરુ. હા હા
માર તો તે ઠીક
હા, તો જતો ને પાહો. એ હા, એ હા, નીચો જતો નહીં લે.
ચોય જતો ના રહેતો તું હો હવે. અને ગુગા, તું ચોય જતો ના રહેતો.
ભલે એને તાર માટે બે ને.
લે નાસ્તો કરો, હેડો નાસ્તો કરો, લે નાસ્તો કરો. લે મગન કાકા, દોત તો કમ્પ્લીટ હે ને તમારે?
હવે ભાઈ દાઢો નહીં પણ દોસ્ત તો છે.
હે ને
હા
એવું તો દાઢો નખાઈ જતા તો હાલ તો અભી હાલ.
હા, એટલે આમાં તો એ મોણંગ આવું
હા બરાબર, ભજીયા જેવું કરી નાખવાનું, મોરો મોરો કરી દેવાનો. બરાબર.
એટલે આ જબ્બર નાસ્તો હો,
મસ્ત નાસ્તો.
આવો નાસ્તો હોય ને એવું બહુ ભાવે. તો કાલથી છે ને આપણે હવે બીજી ફેરી જઈએ ને
ભાઈ. જુઓ,
અરે યાર, આ તમે તો આવું લાયા, બહુ જબરમસ્ત ભાવ યાર.
હું ઘરે તળીને લાવ્યો.
અને આ બધું પોચું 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 હે. હા
એટલે મને ખબર હે તમારે બે તમે ગયડા હો, તમારે દોત નહીં, એટલે મેં એનું લઈને આવ્યો પોચું પોચું.
હા, બધ આ શું કહેવાય?
આવું લઈને આવ્યા તમે?
હા, આવું તો મને નામ નહીં આવડતું, પણ આપણે ઘરે બનાવ્યું તું મેં.
હા, એવું હતું, જબરજસ્ત છે યાર. હો, પોચું પોચું યાર.
આ પૂછી તો કીધી ને, એ ફુલકા સમોસા કહેવાય.
હા, ફુલકા સમોસા કોને કહેવાય?
ફુલકા.
હા,
આ તો કાજુ જેવું લાગે યાર, કાજુ નહીં લાગતું?
હા, એટલે એ ફૂલ, ના ના, ફુલકા સમોસા કહેવાય.
કાજુ ને બધા બધું નાખેલું મેં.
એવું હતું.
તો
વાહ ભાઈ વાહ, મજા આવે ભાઈ. અલા બાપા, તું ખાવ છો કરા?
અને કા
મજા પડી ગયો ભાઈ.
મને તો યાર બહુ આનંદ આવ્યો હો આ વસ્તુમાં.
હા, મજા આવી ગયો ભાઈ, આજ તો બહુ મજા આવી ગઈ.
હા ભાઈ, હા હા
સાંભળ્યું
એટલે એ એટલે આપણે સો જણા કહીએ હ,
હા.
એટલે આપડે તો હાથ જાણા હતા.
અને આપણે સાત જણા નહીં
તો વાત કોણ
આપણો ડ્રાઈવર.
પેલો ડ્રાઈવર,
અરે એ પેલો ડ્રાઈવર તો જો
ડ્રાઈવર.
ખરો
આપણો.
પેલો આ પેલા આયા, પેલા આયા ડ્રાઈવર.
ખરો મગજ વાળો. હો,
અરે એ જલ્દી તમે તો જતા રહેતા યાર.
ડ્રાઈવરને તો ભૂલી જ ગયા તમે એટલા.
અરે તમે આવો આવો આવો, બેહો બેહો, અમે તો યાર.
એ આવો આવો આવો
એ બાપુ આપણે છે હા,
આવો બેહો.
બેહો બેહો બેહો.
બેહો બેહો યાર. અરે અમે તો નાસ્તો પતાવી લેવા આયા, તમે યાર શું કરતા આટલી ઘડી?
આ પટાઈ લેવા એમ તમે બધું.
કે ગાડી તો વગી વ્યવસ્થિત મેલી ને.
હા હા પડી.
લો તમે કહો, અમે નાસ્તો કરી રહ્યા તારે. તમે કહો.
તમે ખો, હવે અમે ખાધું છે, તમે ખાજો ખો.
બાબા, હા હા, હવે એક કામ કરો આપણે.
હા ભાઈ વાહ, શું એ એ એ
આ
અલ્યા અવાજ આવતો નહીં કશાકનો?
અવાજ આવે ભાઈ,
અવાજ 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 આવે ચોક.
હા,
અલ્યા અવાજ આવે હલે ચોક.
આયો
જી
મને તો એ બીક લાગે.
હા, અવાજ આવે.
બીક લાગે હ.
લાલભાઈ મને બોણાભાઈ,
એ અલ્યા એ અલ્યા મગન્યાન છે, મોમ મોમ આવતા.
અલ્યા એ
અલ્યા આ તો હકે બે, અલ્યા છોકરો બે જાય લ્યા.
એટલે ભાઈ મને બીક બીક.
એ અલ્યા એ એ દલ ભાઈ, પેલા ભાઈને પકડ્યો તમે લે.
એ
ઓહો,
અલ્યા એ અલ્યા
અલ્યા પકડો લે મોટું. અલ્યા આ તો
કોઈ નહીં થાય, દીવાય નહીં,
બીવાવ નહીં, આ તો જંગલ છે.
આ તો જંગલ છે યાર, જંગલમાં આવું લેવા ના.
આ તો જંગલ છે.
નાસ્તો કરો તમે, નાસ્તો કરો,
નાસ્તો કરો,
અમે જે થોડો નાસ્તો કરું,
નાસ્તો કરો.
નાસ્તો કરો.
થોડો નાસ્તો કરો.
નાસ્તો કરો
હું જોતા હું હેડો, હું
હા
એક ભાઈ તું
જોતા હું.
હા ભાઈ,
ઉભો થઈને જોતા હોય, ભણા ઉભો થઈને જોઈ આવજે.
ઉભા રહો, હું જોતા હું હેડો.
હા
મારે આબુ,
હા લ્યા, તારા ભલે ના અવાય તારે.
મારા આબુ
અલ્યા હરેશ કાકા લઈ જુઓ ને.
અલ્યા એ ટોકાના રસ્તામાં હોય બિયા, ટોકન બિયા છે ને આરો યાર.
તો હું ના બી હોઉં.
આ તો ના બિયા, શું ના બિયા, ના બિયા યાર.
દીદી આવી ને.
ના.
હા તો જા
જા તો હેર.
દલાભાઈ, એક કામ કરો તમે, આ બે જણ ગયા ને ભોણો પેલો ટેણીયો બે, હવે તમે ગાડી કમ્પ્લીટ બહાર કાઢી રાખો છો, જોજો બરોબર ને? એટલે ફરીને આપણે
હા હા બરાબર. જતો ફાવ.
જતો ભાવ.
જતા ફાવ બરોબર.
હા હા, બરાબર.
બરોબર.
દીવા તો નહીં હો લગી રે.
ના બી આવું આવું.
બહુ મોટા ઉપાડે પા હંગાત થયા હોતે. હેડ હવે અવાજ આવે કશાક નો. બીવાતો નહીં તું તો?
તમે હેડો નહીં.
તું તો હાલ તો ના પાડતો તો કે હું નહીં બીવાતો ને.
તમે હેડો યાર. કોઈ ફાટો.
તું આમ મારા હંગાત હેડ નહીં તો હમણાં.
કોઈ તાર ફાટો.
કોઈ દેખાતું તો નહીં હરામ હો ભાઈ,
ઓવે. હા,
કોઈ દેખાતું નહીં, બિલકુલ દેખાતું નહીં.
તો હતું તામ કોણ?
તો હારો અવાજ આવે તો અહીં.
તો તામ.
અરે અલે એ જા જા. લે એ
હા બોલો ભાઈ.
હા, શું થયું?
ગજબ થઈ ગયો.
શું થયું?
અલે પેલો ગુગો નહીં, એને અહીંયા પેલા જંગલમાં રહે ને બધા
હા, કિયા
પેલા નહીં કરતા.
અચ્છા, ઝીંગાલાલા વાળા.
હા, ઝીંગા લાલા હું કરે એ ઝીંગા લાલા.
હા,
ઉવ્વ, એને પકડીને લઈને જતા રહ્યા.
અલ્યા,
જી, હવે શું કરશો લે?
આવું કરશું આપણે.
હું મને પકડ્યો તો હું તો સોડાઈને આવતો રહ્યો.
હા, અલ્યા, તમે મોટી ભૂલ કરી. હવે આ ટેણી ઘેર જવાબ શું આલવું આપણે?
તો હવે શું કરશો તાણ આપણે બધા ભાઈ?
આપણે બધા થઈને જવું પડશે અહીંયા ગાડી.
બધા તો જઈશું. એ કેટલા જણા હતા?
ઓહ, ત્રણ જણા તો મેં જોયા, પણ પછી ખબર ના હોય ને આપણને તો
હા, તો ઈયોનો હરીશ કાકા, ઈયોનો અવાજ એવો કાઢી ને તે કોરે મોરથી બધા ભેગા થઈ ગયો.
એ વાત સાચી.
આખો કાફલો આવી જાય તો.
સાચી વાત.
ઓવે,
એ તારા પેલા છોકરાને તો લાવવો પડે આપણે યાર.
એ હા, મને એક આઈડિયા આવડી છે. કારણ કે આ લોકોને શું હોય, આજે હું વાળા જ હતા ને,
હા
ઓહો ઓહો,
કારણ કે હું એ ટીવીમાં જોયેલું હ, કારણ કે જે ફરવા જોઈએ ને બહાર, એ ઈયોને આવા ભેગા થાય ને એટલે હોમાં એવું કરી ને
હા, ઓવા વાહ, હા,
હા,
તો એ રહ્યા કોઈને અડતા નહીં.
એમ કેવું કરવાનું?
એવું કેવું કરવાનું?
હોવે, આપણે કરવાનું.
આવું કરવાનું?
હા, એવું કરવાનું.
અને એ એ એક હું વાત કહું તમને,
હા, તો હેડો આપણે બધા જઈએ.
હા
હા
મેં બી આવો એક વિડીયો જોયેલો.
હા હા,
એ લોકો જેવું કરે ને, જેવું એ લોકો કરે ને એવું આપણે કરવાનું.
હા
હો,
એમ.
હા,
ઓ કશું બોલવાનું નહીં, અરે આપણી ભાષા નહીં સમજે પા.
હા હા હા,
હોવે,
ઓ પા,
એટલે આપણા છોકરાને પાછો આવી દે ને પાછો.
એ તો આપણે કોક કરીશું.
સારું.
હે, એ રે પેલી બાજુ જાય ને એટલે આપણા છોકરા લઈને દોડીને આપણે ઘેર જતા રહીશું.
એ હા, હોવે હોવે, લો પાછો.
હા હેડો હેડો હેડો.
એ તું એક કામ કર, તું બહાર જઈને ઉભો રે. હવે આ છોકરું પાહુ પકડાઈ ગયા તો નહોતું તા.
હા, તો હા, છોકરો, હા, પકડાઈ જા.
અલ્યા, એક કામ કર, તું પેલા દલાભાઈ ગઈ ને
હા, એટલે આપણે ગાડીમાં
હા, ડ્રાઈવર જોડે જતો રે.
તો ગાડી જોડી જતો રે.
એ હા
હો, શું કીધું
હો
હા, હેડો આપણે હેડો.
બાપુ?
એ બીવાતા નહીં બિલકુલ હો કોઈ. મેં કીધું ને એવું જ કરજો.
સારું, તમે મોર હેડો, હું એ તો છેડી હેડું. હું
એટલે તમે મોટા હો, તમારે
હા ભાઈ, કોઈ દેખાતો નહીં.
અવાજ આવો પણ કોઈ દેખાતું નહીં,
અવાજ આવે કોઈ દેખાતું નહીં.
દેખાતું નહીં.
નહીં આટલા
અને પેલો ટેણીયો તો હશે, ટેણીયો.
એ આઈ ગયા, આઈ ગયા. એ બોલ.
તમે કોઈ બોલતા નહીં.
આપણે જલ્દી યાર, પેલા તો આવતા નહીં.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ બેહવાન કે બેહી જાઓ, બેહી જાઓ.
આપણે જલ્દી યાર, પેલા તો આવતા નહીં.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ બેહવાન કે બેહી જાઓ, બેહી જાઓ.
આપણે ભાગી જાઓ.
બહુ શોખ હતો કે કેવું જંગલ છે ને, જબર છે ને.
ના ભાઈ ના, હવે આ ટુરિસ્ટ બુરિસ્ટમાં ના જવાય યાર આપણા ભાઈ, હવે ના જવાય.
અને પેલા કાકા રિક્ષા વાળા હતા, આપણે જે લઈને આયા હતા
પેલા ભોણાભાઈ એરિયા તો જતા રે રિક્ષા લઈ.
લે, એ બીવાઈને નાહી ગયા બોલો.
હા હા.
હા,
હવે
તો
આપડે મૂકી દીધા.
હા,
હા, તો એક કામ કરો, હવે આપણે આસ્તે આસ્તે હેડતા જતા રહીએ.
હેડો આગળ આગળ સાધન બીજું ગમે તે, આપણે એને પૈસા પૈસા નહીં હાલવા આવે.
ઓયથી હેડો, પેલા ઓયથી હેડો, ઓયથી હેડો ને.
હા, હેડો ભાઈ હેડો.
હવે પછી હે, જીવનમાં હવે હે ને નોમ ના લેતા ચોય જવાનું
સાચી વાત.
હા, વાહ વાહ, ટુરિસ્ટ જવું હોય, ફરવા જવું, આવું નામ ના લેવાનું વાલે.
ને જંગલનું તો લેવાનું જ નહીં ભૂલતી હવે.
થાકી ગયો. હા.
હા.